વાહ રે, આવા કોન્ટ્રાક્ટરને તો એવોર્ડ આપવો જોઈએ. કરચેલિયામાં બનાવ્યો કોન્ટ્રાક્ટરે પોકળ રોડ. કરચેલિયાથી નેવાણિયા ફળિયાને જોડતા રસ્તાને આશરે ત્રણથી ચાર મહિના પૂરા નથી થયા અને રસ્તા પર ઘાસચારો ઉગી નીકળ્યો, એ પણ રસ્તાની વચ્ચોવચ્ચ. ઉનાળાની સિઝનમાં જો નવીનીકરણ કરેલા રસ્તા પર ઘાસ ઉગી નીકળતું હોય તો ચોમાસામાં આ રસ્તાની હાલત શું થશે? શું આવા જ બેદરકાર કોન્ટ્રાક્ટર થકી Mahuva તાલુકાના સરકારી કર્મચારી દ્વારા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય છે કે પછી સરકારી કચેરીના કર્મચારી અને કોન્ટ્રાક્ટરના ખિસ્સાના વેપલા યથાવત રહેશે કે પછી કોન્ટ્રાક્ટર સાથે અધિકારી પણ મોખરે રહેશે કે પછી ખિસ્સા ભરવા માટે Mahuva તાલુકાના સરકારી અધિકારી પણ એવા કોન્ટ્રાક્ટરોને પ્રોત્સાહન પૂરું પાડતા રહે છે કે કેમ? શું એવી જ બેદરકારી બીજા ગામોમાં પણ કરવામાં આવી હશે કે કેમ? શું આ રસ્તાની ચકાસણી સરકારી અધિકારી દ્વારા કરવામાં આવશે કે પછી બંધ દરવાજા પાછળ જ ખિસ્સા ભરવાના કાવતરા Mahuva તાલુકામાં મોખરે રહેશે? Reporter Bhavesh Patel, R M G news, Mahuva.